નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ બે ડિસેમ્બર બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મનોકામના પૂર્ણ કરવાનો રહેશે. તમારી ઈચ્છા પૂરી થશે તો મન ખૂબ પ્રસન્ન રહેશે. આજે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમારો પરિવાર પણ તમને પૂરો સહયોગ આપશે. આ ક્ષણે તમારે પોતાને સાબિત કરવા માટે હજી વધુ સખત મહેનત કરવાની જરૂર છે. જો તમે વાહન ખરીદવા માગો છો તો તમારે તેના માટે લોન વગેરે લેવી પડી શકે છે, તેથી તમારે આ વિશે વધુ વિચારવાની જરૂર પડશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ ઘણો સારો રહેવાનો છે. સાથે જ આજે તમે કોઈ આધ્યાત્મિક વ્યક્તિના સંગતમાં રહેશો. તેની સાથે રહેવાથી તમને માનસિક શાંતિ મળશે. આજે બાળકોના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે પરિવારમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. ઉપરાંત આજે તમારા પર ઘણી જવાબદારીઓ આવવાની છે. તમને સલાહ આપવામાં આવે છે કે અત્યારે પૈસાનું રોકાણ ન કરો. રોકાણ માટે દિવસ અનુકૂળ નથી. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. આજે તમે તમારી ક્ષમતાના બળ પર મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી શકશો, જેના કારણે તમે માનસિક રીતે શાંત અનુભવ કરશો. યુવાનોને તેમની કારકિર્દી પર સંપૂર્ણ ધ્યાન આપશે, જેથી કરીને તેઓ તેમની કારકિર્દીમાં સફળતા મેળવી શકે. આજે ખર્ચ કરતી વખતે બેદરકાર ના રાખો, કારણ કે આમ કરવાથી તમારું બજેટ બગડી શકે છે.
જો તમારી કોર્ટ સંબંધિત કોઈ મામલો અટવાયેલો છે, તો આજે તેના ઉકેલની કોઈ આશા નથી. જો કે આજે બિઝનેસમાં કોઈ નવો પ્રયોગ કરવો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિવાળા લોકો આજે તેમના રોજિંદા કામકાજમાંથી થોડી રાહત મેળવવા માટે કોઈ આધ્યાત્મિક સ્થાન પર સમય પસાર કરવાનો પ્રયાસ કરશે. આમ કરવાથી તમને રાહત મળશે. આ ક્ષણે તમારે તમારા બજેટ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. તમને સલાહ આપવામાં આવે છે કે અત્યારે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આ ક્ષણે તમે તમારા રોજિંદા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. ખર્ચ કરતી વખતે તમારા બજેટનું ધ્યાન રાખો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. વાસ્તવમાં, તમે ભૂતકાળમાં જે લક્ષ્ય હાંસલ કરવાની યોજના બનાવી હતી તેના પર કામ કરવાનો આજે યોગ્ય સમય છે. એટલું જ નહીં, આજે તમે તમારી બુદ્ધિ અને સમજણથી તમામ સમસ્યાનો ઉકેલ મેળવી શકશો. અત્યારે તમે લીધેલા ઉતાવળે લીધેલા નિર્ણયો બદલવા પડી શકે છે. જો તમે કોઈ કામ કરી રહ્યા છો, તો તેને પૂરી સમજણથી કરો અથવા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો. હાલમાં તમારી નાણાકીય સ્થિતિ સારી સ્થિતિમાં રાખવા માટે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાની સખત જરૂર છે. વેપારી વર્ગના લોકોને આજે ઇચ્છિત પરિણામ મળશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. આજે તમે તમારા મહત્વપૂર્ણ કાર્યને પૂર્ણ કરવામાં સફળ રહેશો. સાથે જ આજે તમે તમારી રુચિના કામોમાં સખત સમય પસાર કરશો. આજે કોઈની સાથે ખોટી દલીલમાં ન પડો. તમને સલાહ આપવામાં આવે છે કે તમે ફક્ત તમારા પોતાના વ્યવસાયને ધ્યાનમાં રાખો.
આજે તમારે તમારા બજેટનું પણ ધ્યાન રાખવાની સખત જરૂર છે. બજેટને સંતુલિત રાખવું ખૂબ જ જરૂરી છે. આજે કાર્યક્ષેત્રમાં બીજા પર બિલકુલ નિર્ભર ન રહો. પરંતુ તમારું કાર્ય જાતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આજે પરિવારના બાકીના સભ્યો સાથે તેમની જવાબદારીઓ વહેંચવી જોઈએ. ઉપરાંત, તમારા માટે વધુ અને વધુ સમય કાઢવાનો પ્રયાસ કરો. આ ક્ષણે કોઈ ખાસ વ્યક્તિને મળવાથી તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન આવશે. તેમજ આજે તમે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં તમારો સમય પસાર કરશો. કાર્યસ્થળમાં આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. સંતાન સંબંધિત તમારી ઈચ્છા પૂરી ન થવાને કારણે આજે મન થોડું ઉદાસ રહી શકે છે. આજે બેંક અને રોકાણ સંબંધિત કામમાં ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના દિમાગને બદલે તેમના હૃદયને વધુ મહત્વ આપે. તમારો શાંત સ્વભાવ જ તમને સાચી દિશામાં આગળ વધવાની પ્રેરણા આપશે. આજે તમે ખૂબ જ શિસ્તબદ્ધ રીતે તમારી દિનચર્યા જાળવશો. યુવા વર્ગ તેમની કોઈપણ સફળતાથી અસંતુષ્ટ રહેશે. હાલમાં તમને વધુ મહેનત કરવાની જરૂર છે. આજે પારિવારિક વાતાવરણ ઘણું સારું રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે ધન રાશિના જાતકોને મહત્વપૂર્ણ કાર્ય યોજનાબદ્ધ રીતે પૂર્ણ કરવામાં માનસિક શાંતિ મળશે. પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે સારો સાબિત થશે. આજે તમે તમારા કોઈને ઉધાર આપેલા પૈસા પાછા મેળવી શકો છો. ખોટા કામમાં સામેલ લોકો સાથે સમય ન વિતાવો. આમ કરવાથી તમારી ઇમેજ પર અસર પડી શકે છે. તેની સાથે તમારા આત્મસન્માનને પણ ઠેસ પહોંચી શકે છે. આજે મહિલાઓએ પોતાની ગરિમા પ્રત્યે વધુ સંભાળ રહેવું જોઈએ. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકો આજે રાહતનો શ્વાસ લે છે. વાસ્તવમાં કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યા નજીકના સંબંધીઓ અને પરિવારના સહયોગથી હલ થઈ જશે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી ભાગીદારી તમને તમારી ઓળખ અને સન્માન જાળવવામાં મદદ કરશે. આમ, આ સમયે તમારે તમારા વધતા ખર્ચમાં ઘટાડો કરવાની જરૂર છે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સફળ રહેશે. આ રાશિની મહિલાઓ માટે સમય ખાસ કરીને અનુકૂળ છે. તેમની ક્રિયાઓ પ્રત્યેની જાગૃતિ જ તેમને સફળતા અપાવશે. વિદ્યાર્થી વર્ગના લોકો માટે પણ દિવસ ઘણો સારો રહેવાનો છે. વિદ્યાર્થીઓને કોઈપણ ઇન્ટરવ્યૂ કે સ્પર્ધામાં સફળતા મળવાની સંભાવના છે. કેટલીકવાર નાની નાની બાબતો પર તમારું ચીડાઈ જવું ઘરના વાતાવરણને અસર કરી શકે છે. બિનજરૂરી ખર્ચના કારણે તમે માનસિક રીતે બેચેની અનુભવી શકો છો. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ઘણો સારો રહેવાનો છે. કોઈના લગ્નની વાત છે, તેથી આજ તેથી આજે આ વિષયને લઈને આનંદનું વાતાવરણ રહેશે. કોઈ ખાસ વ્યક્તિ સાથેની ટૂંકી મુલાકાત પણ તમને ખુશ કરી શકે છે. મનગમતો જીવનસાથી મળી શકે છે. આટલું જ નહીં, આજે એક ઇન્ટરવ્યૂમાં મળેલી સફળતા યુવાનોનો આત્મવિશ્વાસ વધારશે. ઉતાવળ અને જોશમાં કોઈપણ કામ બગડી શકે છે, તેથી કોઈપણ કામ કરવાની ઉતાવળ ટાળો. હાલમાં તમારી ઉર્જાને સકારાત્મક પ્રવૃત્તિઓમાં વહન કરો. તેમજ કોઈના પર વધારે વિશ્વાસ ન રાખો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે.
જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.